વલસાડના પારનેરાપારડી ગામ ખાતે 30 વર્ષીય બાઇક ચાલક યુવક ડિવાઈડર સાથે ભટકાતા મોત નીપજ્યું. વલસાડના પારનેરાપારડી ગામના અયપ્પા મંદિર સામેના રસ્તા પરથી પોતાના ઘરે જઈ રહેલા બાઇક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી ડિવાઈડર સાથે અથડાઈને નીચે પટકાતા યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેનું કરુણ મોત નીપજ્યું હતું. વલસાડ શહેરના છીપવાડના વાવડીવાડીમાં રહેતા જૈમીનભાઈ રાજુભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, અતુલ ખાતે ખાનગી ઓફિસમાં નોકરી કરી પોતાનું અને તેમના પરિવારનું ગુજરાન ચલાવે છે. યુવક રાબેતા મુજબ અતુલ ખાતે આવેલ ઓફિસમાં તેમની બાઇક નંબર GJ 15 BE 7770 પર ગયા હતા. ત્યારબાદ મોડી રાત્રે તેઓ ઓફિસમાંથી કામ પતાવી પોતાના ઘરે જવા નીકળ્યા હતા. તે દરમિયાન વલસાડના પારનેરાપારડી ગામ પાસે આવેલા અયપ્પા મંદિરની સામે વલસાડ તરફ જવાના રસ્તા ઉપર એકાએક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા યુવક ડિવાઈડર સાથે અથડાઈને રસ્તા ઉપર પટકાયો હતો, જ્યાં યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગંભીર રીતે ઘાયલ થતાં ઘટના સ્થળે જ યુવકનું લોહી મોટા પ્રમાણમાં નીકળી ગયું હતું. અકસ્માતની ઘટના બનતા જ આસપાસના લોકો તેમજ રાહદારીઓ ઘટના સ્થળે મદદ માટે દોડી ગયા હતા, જ્યાં યુવકને લોહી લુહાણ જોઈ સ્થાનિકોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી. 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી જઈ ગંભીર રીતે ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક વલસાડની સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. ત્યાં ફરજ પરના તબીબોએ યુવકને મૃત જાહેર કર્યો હતો. યુવકના મોત મામલે પરિવારજનો અને મિત્ર વર્તુળમાં શોકની કાલીમા છવાઈ ગઈ હતી. વલસાડ રૂરલ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરી યુવકને પીએમ અર્થે ખસેડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.